મારી આંખ એ જોતી કાક કાક, એ તો કેવી અજબ જેવી વાત છે. નાની મારી આંખ એ જોતી કાક કાક, એ તો કેવી અજબ જેવી વાત છે. નાનું મારું નાક એ સૂંઘે ફૂલ મજાનું, એ તો કેવી અજબ જેવી વાત છે. નાનું મારું નાક એ સૂંઘે ફૂલ મજાનું, એ તો કેવી અજબ જેવી વાત છે. નાના મારા કાન એ સાંભળે ધ્યાન, એ તો કેવી અજબ જેવી વાત છે. નાના મારા કાન એ સાંભળે ધ્યાન, એ તો કેવી અજબ જેવી વાત છે. નાનું મારું મોઢું તે બોલે સારું સારું, એ તો કેવી અજબ જેવી વાત છે. નાનું મારું મોઢું તે બોલે સારું સારું, એ તો કેવી અજબ જેવી વાત છે. એ તો કેવી અજબ જેવી વાત છે. એ તો કેવી અજબ જેવી વાત છે. એ તો કેવી અજબ જેવી વાત છે.
ચાલો, હવે હું વાક્ય બોલું છું. એ વાક્ય સાચું હોય તો તમારે ત્રણ વાર યસ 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 કહેવાનું અને વાક્ય એ ખોટું હોય તો તમારે ત્રણ વાર નો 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 કહેવાનું. રેડી? ચાલો, વાક્ય બોલું છું. હું કાનથી સાંભળી શકું છું. હું આંખથી બોલું છું. હું હાથથી ચાલું છું. હું મોં વડે હસું છું. નાક વડે મને ભોજનની ખબર પડે છે. સરસ.